નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ડીએ પંપાણિયા ઓનલાઈન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે ધોરણ બાર વિષય ભૂગોળ અને નકશા અંગેના જે વિભાગ ઈની અંદર પાંચ માર્કનો પ્રશ્ન જે પૂછાય છે, જે પ્રશ્ન ફરજિયાત હોય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ નકશાના પાંચ માર્ક જે રોકડા હોય છે એની અંદર ઘણી બધી ભૂલો કરતા હોય છે. તો નકશો કઈ રીતે ઇઝી પૂછી શકાય, આપણે ઇઝી કઈ રીતે સમજી શકાય એ માટે આ વીડિયો બનાવવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જે જે સ્થળો આપણે જે નકશાની અંદર પૂછાવાના છે એ સ્થળોને આપણે હાઇલાઇટ કરી અને જે જે પાઠમાંથી જે વિગતો છે એની અહીંયા ચર્ચા કરવામાં આવી છે. તો શરૂઆત કરીએ આપણે ધોરણ બાર વિષય ભૂગોળ અને નકશા. પહેલું જ વિગત એવી છે કે ભારતમાં વધુ સાક્ષરતા અને ઓછી સાક્ષરતા ધરાવતા રાજ્યો, એટલે બે પ્રશ્ન આવી ગયા. જો તમને વધુ પૂછાય તો પણ આપણે લખી શકાય અને ઓછું પૂછાય તો પણ લખી શકાય. હવે એ રાજ્ય ક્યાં આવેલું છે એ ખાસ મહત્વનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો બિહાર રાજ્ય એવું છે કે બિહારમાં સૌથી ઓછી સાક્ષરતા છે. તો બિહાર રાજ્ય બરાબર ક્યાં આવે છે એમાં આ રીતે તમે એનો કલર કરીને ઉપયોગ કરી શકો છો નકશાની અંદર, અથવા તો પેન્સિલની મદદથી કોઈ પણ એક શેડ કે ભાત તમે એની અંદર આપી શકો છો. ઓકે, તો આ બિહાર રાજ્ય સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું. હવે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? તો કે એ કેરળ રાજ્ય છે. તો કેરળ રાજ્ય ક્યાં આવેલું છે કે સાવ દક્ષિણની અંદર આપણે જોઈએ તો આ યલો કલરથી હાઇલાઇટ કરેલું છે અને સાઈડમાં આપણે લીધું છે એને કે જે કેરળ રાજ્ય છે. ઓકે, તો આ પહેલા પ્રશ્નની અંદર આપણે જોયું કે ભારતમાં સૌથી વધારે અને ઓછી સાક્ષરતા ધરાવતા રાજ્યો. હવે બીજો પ્રશ્ન એ છે કે ભારતમાં વધુ ગ્રામીણ વસ્તી અને શહેરી વસ્તી ધરાવતું રાજ્ય. તો બે રાજ્યોની આપણે વાત કરી કે ભારતમાં સૌથી વધારે ગ્રામીણ વસ્તી ધરાવતું રાજ્ય હિમાચલ પ્રદેશમાં સૌથી વધુ ગ્રામીણ વસ્તી છે. હવે હિમાચલ પ્રદેશ ક્યાં આવે છે તમે જોઈ લો, બરાબર દિલ્હી, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણાની ઉપર જે આપણે જોઈએ જમ્મુ કાશ્મીર, લેહ લડાખની બાજુમાં, એટલે હિમાચલ પ્રદેશ છે. આ રાજ્ય અહીંયા હાઇલાઇટ આપણે કરેલું છે. તો ત્યાં તમારે એવું લખવાનું કે આ ગ્રામીણ વસ્તી સૌથી વધારે ધરાવે છે. હવે ગોવા રાજ્ય એવું છે, બહુ નાનું રાજ્ય છે, મહારાષ્ટ્રની સરહદે એક નાનું એવું રાજ્ય કે જે ગોવા રાજ્ય તરીકે ઉપસી આવે છે અને એ સૌથી વધારે શહેરીકરણ ધરાવે એટલે શહેરી વસ્તી ધરાવતું રાજ્ય છે. એ ગોવાની અંદર સૌથી વધારે શહેરી વસ્તી છે. તો આ રીતે પણ એ પ્રશ્નનો આપણે ઉલ્લેખ કરી શકાય છે. બીજો પ્રશ્ન એ છે કે ભારતમાં સંરક્ષણ કેન્દ્રો અથવા શહેરો ક્યાં આવેલા છે? તો આપણે ભારતના સંરક્ષણ કેન્દ્રો છે, આમાં તમને કોઈ એક સંરક્ષણ કેન્દ્ર વિશે માહિતી આપવામાં આવે, સમજી લો કે તમને એમ પૂછવામાં આવે કે ભારતનું એક કોઈ પણ એક સંરક્ષણ કેન્દ્ર જણાવો, તો આપણે ઉત્તરથી દક્ષિણ સુધી લેતા જઈએ. સૌ પ્રથમ આપણે દેહરાદૂન છે. હવે દેહરાદૂન ક્યાં આવેલું છે તમે જોઈ લો, ઉત્તરાખંડની રાજધાની જે દેહરાદૂન તરીકે જાણીતું છે અને એ આપણું સંરક્ષણ કેન્દ્ર છે અહીંયા દેહરાદૂન. ઓકે, ત્યારબાદ એમનાથી નીચે આવીએ તો જોધપુર જે છે કિલ્લાનગર તરીકે જાણીતું છે, રાજસ્થાનની અંદર આવેલું છે જોધપુર, જેને આપણે કિલ્લાનગર તરીકે ઓળખવામાં આવે છે. આ પણ સંરક્ષણ કેન્દ્ર આપણું આવેલું છે. ઓકે, એના પછી પુણે જે ખડકવાસલા, મહારાષ્ટ્રની અંદર આવેલું પુણે જેને આપણે ખડકવાસલા તરીકે ઓળખવામાં આવે છે, આ પણ આપણું સંરક્ષણ કેન્દ્ર આવેલું છે. અને છેલ્લે જે આવે છે એ કોચી જે છે કેરળ રાજ્યની અંદર તમે જોયો નૌસેના માટેનું જે કેન્દ્ર છે એ કોચી તરીકે ઓળખાય છે. આ સંરક્ષણ કેન્દ્ર અને આ છે એ નૌસેના માટેનું. ઓકે, તો આ રીતે ભારતની અંદર મુખ્ય અહીં ચાર આપવામાં આવ્યા છે: દહેરાદૂન, જોધપુર કિલ્લાનગર, પુણે ખડકવાસલા અને કોચી છે એ નૌસેના માટેનું કેન્દ્ર છે, જાણીતું છે. ઓકે, હવે પ્રશ્ન એમ પૂછે કે ભારતના શૈક્ષણિક શહેરોના નામ આપો, અથવા તમને આપવામાં ભારતના નકશામાં શૈક્ષણિક શહેરોના નામ આપો. તો પહેલું વહેલું આપણે જોઈએ ઉત્તર પ્રદેશની અંદર આવેલું અલીગઢ, જે મુસ્લિમ યુનિવર્સિટી તરીકે જાણીતું છે, ખૂબ પ્રખ્યાત અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી અહીં જોઈ શકો છો ઉત્તર પ્રદેશની અંદર. બીજું આવે છે રાજસ્થાનની અંદર આવેલું કોટા, એ શહેર પણ શૈક્ષણિક કેન્દ્ર તરીકે ખૂબ ખ્યાતિ પામેલું છે. ત્યારબાદ આપણે ગુજરાતની અંદર જો વાત કરીએ તો એક વિસનગર છે, વલ્લભ વિદ્યાનગર છે અને મોડાસા છે. તમે જોઈ શકો છો ત્રણેય શહેરો ક્યાં આવેલા છે, આ બરાબર તમે ચેક કરી લીજો કયા શહેરો ક્યાં આવેલા છે તે, વિસનગર, મોડાસા અને વલ્લભ વિદ્યાનગર. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ તો એના પછીનો જે પ્રશ્ન છે ભારતના મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગો. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગો જે ભારતની અંદર ઉત્તરથી દક્ષિણ સુધી ફેલાયેલા છે, પહેલાં એની વિગત આપણે જોઈ લઈએ. નેશનલ હાઈવે નંબર વન દિલ્હીથી Amritsar, national highway number two દિલ્હીથી Kolkata, national highway number three આગ્રાથી Mumbai, national highway number four થાણેથી Kolkata, national highway number five કોલકાતાથી Chennai, national highway number six ધુળેથી Kolkata, national highway number seven વારાણસીથી કન્યાકુમારી અને નેશનલ હાઈવે નંબર આઠ દિલ્હીથી મુંબઈ. હવે આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાય તો આપણે ઉપરથી દક્ષિણ સુધી જોતા જઈએ. તો પહેલો નેશનલ હાઈવે નંબર વન તો અમૃતસર, ત્યારબાદ દિલ્હી, આગ્રા અને ત્યાંથી નીકળે છે નેશનલ હાઈવે નંબર દિલ્હીથી આઠ નંબરનો નીકળે છે, પછી ત્રણ નંબરનો નેશનલ હાઈવે નીકળે છે વડોદરા થઈને આઠ નંબરનો જે હાઈવે જાય છે એ સુરત થઈ થાણે થઈને મુંબઈ સુધી એ પહોંચે છે. ત્યારબાદ નેશનલ હાઈવે નંબર છ, નેશનલ હાઈવે નંબર સાત કે દેશ દેશનો સૌથી લાંબામાં લાંબો હાઈવે હાઈવે છે જે કન્યાકુમારીથી લઈ અને વારાણસી સુધીનો જે નેશનલ હાઈવે નંબર આવેલો છે વારાણસીથી કન્યાકુમારી સુધી. હવે પ્રશ્ન એમ પૂછવામાં આવે કે નેશનલ હાઈવે નંબર એક ક્યાંથી ક્યાં લગી જાય છે, તો અમૃતસરથી કોલકાતા સુધી. નેશનલ હાઈવે નંબર બે ક્યાંથી ક્યાં સુધી જાય છે તે. આવા અલગ અલગ પ્રકારના હાઈવે વિશે માહિતી આપવામાં આવે. નેશનલ હાઈવે નંબર પાંચ જે પૂર્વ વિસ્તારની અંદર ચેન્નઈથી કોલકાતા સુધીનો જે નેશનલ હાઈવે છે ત્યારબાદ નેશનલ હાઈવે નંબર છ મુંબઈથી કોલકાતા સુધીનો નેશનલ હાઈવે નંબર છે. ગુજરાતમાંથી કયા પ્રકારનો હાઈવે પસાર થાય છે? તો નેશનલ હાઈવે નંબર આઠ જે ગુજરાતમાંથી પસાર થાય છે, દિલ્હી અને મુંબઈ જોડતો અને વચ્ચે કોઈ અટક સ્થાન દર્શાવો તો એની અંદર આપણે કોઈ જયપુર લખી શકાય, વડોદરા લખી શકાય, સુરત લખી શકાય અને થાણે પણ એની અંદર આપણે ઉલ્લેખ કરી શકીએ છીએ. ઓકે, તો જો હાઈવેના પ્રશ્ન પૂછાય તો આ રીતને ઉલ્લેખ કરી શકાય. હવે એના પછી આવે છે ભારતના આંતરિક જલમાર્ગો. જે આંતરિક જલમાર્ગ એટલે શું કે દેશની અંદર નદીઓ, નહેરો અથવા સરોવરો દ્વારા જે રચાયેલા જળમાર્ગો છે તેને આંતરિક જળમાર્ગ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને ઉત્તર ભારત અને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતની અંદર જ મોટે ભાગે આંતરિક જળમાર્ગ છે વિકાસ પામ્યા છે. પહેલાં આપણે જોઈએ તો રાષ્ટ્રીય જળમાર્ગ એક હલ્દિયાથી અલ્હાબાદ, રાષ્ટ્રીય જળમાર્ગ બે ધુબરીથી સદિયા, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણ કોલ કોલ્લમથી કોટાપટ્ટનમ, રાષ્ટ્રીય જળમાર્ગ ચાર કોકીનાડાથી પોંડિચેરી, રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ તાલચરથી ધમારા અને સબરિયાથી ધમારા સુધીનો જે હાઈવે છે, સોરી જે માર્ગ છે એટલે કે જલમાર્ગ છે તેના વિશે આપણે વાત કરીએ તો સૌ પ્રથમ નેશનલ હાઈ રેસ્ટ રાષ્ટ્રીય ધોરીમાર્ગની જેમ રાષ્ટ્રીય જલમાર્ગ જે આપણે છે તો રાષ્ટ્રીય જલમાર્ગ એક અલ્હાબાદ જે અહીંયા ઉત્તર પ્રદેશની અંદરથી પ્રયાગરાજ થઈ અને હલ્દિયા સુધી જે જાય છે આ એક નંબરનો. પછી બીજો નંબર છે હલ્દિયાથી સોરી આ ધ્રુબરી છે, ધ્રુબરીથી લઈ અને સદિયા સુધીનો જે માર્ગ છે એને આ બે નંબર આપવામાં આવ્યા છે. એના પછી ત્રીજો નંબર આપણે જોઈએ તો ત્રીજા નંબરની અંદર દક્ષિણની અંદર કેરળ રાજ્યની અંદર કોલ્લમથી કોટાપટ્ટનમ સુધીનો જે આ છે અને ચોથો છે પોંડિચેરીથી લઈ અને કાકીનાડા સુધીનો જે છે એ જળમાર્ગ આવેલા છે. એટલે આ રીતના જો જળમાર્ગ પૂછવામાં આવે અને જો ગુજરાત સુધી આપણે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતમાંથી કોઈ જળમાર્ગ વિશે આવે તો સ્વાભાવિક છે કે નર્મદા વિશે માહિતી આવતી હોય છે. એના પછી આવે છે ભારત પરિવહન અને વ્યાપાર. તો ભારત પરિવહન અને વ્યાપારની અંદર છે પહેલાં વિગત આપણે જોઈ લઈએ. પરિવહન વ્યાપારની અંદર પશ્ચિમ કિનારાના બંદરો અને પૂર્વ કિનારાના બંદરો. તો પશ્ચિમ કિનારાની બંદરની અંદર કયું મુખ્ય બંદર આવેલું છે? તો કે મુંબઈ, ત્યારબાદ બેંગાલુરુ, ત્યારબાદ કોચી. હવે પૂર્વ કિનારાની અંદર આપણે વાત કરીએ તો એ ચેન્નઈ છે, વિશાખાપટ્ટનમ છે અને કોલકાતા જે નદી બંદર છે. તમને આપવામાં ભારતના નકશામાં કોઈ પણ એક નદી બંદર વિશે માહિતી આપો તો નદી બંદર વિશે આ કોલકાતા છે નદી બંદર તરીકે જ પ્રખ્યાત થયેલું છે. ઓકે, એનો ઉલ્લેખ આપણે કરી શકાય છે. એના પછીનો પ્રશ્ન છે પશ્ચિમ કિનારાના બંદરો. ગુજરાતની અંદર આપણે જોઈએ તો પશ્ચિમ કિનારાના બંદરો ગુજરાતની અંદર મુખ્ય ચાર છે. એક ઓખા બેટ દ્વારકા બંદર, પછી કંડલા જે સેજ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તરીકે જાણીતું બંદર, એના પછી આવે છે સલાયા બંદર જે છે અને પોરબંદર છે. આ પશ્ચિમ ગુજરાતના બંદરો અહીંયા આવેલા છે. ફેરી બંદર ઓખા બેટ દ્વારકા, ફેરબદલ માટેનું બંદર સલાયા છે અને સેજ બંદર છે એ કંડલા છે. જો તમને પ્રશ્ન એમ પૂછવામાં કે ફેરબદલી માટેનું બંદર તો ઓખા, ફેરબદલી માટેનું બંદર તો સલાયા, ફેરબદલી માટેનું ઓખા બેટ દ્વારકા અને સેજ એટલે કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તો એ કંડલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એના પછી આવે છે માનવ વસાહત વહીવટી શહેર. તો વહીવટી શહેર ક્યાં? કે જે તે દેશની રાજધાની હોય છે કે જેને મોટે ભાગે વહીવટી શહેર તરીકે ઓળખવામાં આવે છે. આ ચંદીગઢ છે તો પંજાબ અને હરિયાણા બંનેની સંયુક્ત રાજધાની છે. ન્યૂ દિલ્હી છે આપણા દેશની રાજધાની છે. જયપુર છે એ રાજસ્થાનનું છે. લખનૌ છે એ ઉત્તર પ્રદેશનું છે. પટણા છે બિહારનું છે. ભોપાલ છે મધ્યપ્રદેશનું છે. ગાંધીનગર છે તો એ ગુજરાતનું છે. મુંબઈ છે મહારાષ્ટ્રનું છે. ગોવાનું પણજી છે, બરોબર. તો આ રીતે દરેક રાજ્યની જે કોઈ પણ રાજધાનીઓ છે, તિરુવનંતપુરમ છે, કેરળ, કર્ણાટક, પછી મધ્ય મધ્યપ્રદેશ હોય કે પછી આ સેવન સિસ્ટર રાજ્યોમાંથી કોઈ પણ એક હોય, તો એની અંદરથી દરેક રાજ્યોની રાજધાની કોઈ પણ એક પ્રશ્ન એવો પૂછવામાં આવે કે ભારતના કોઈ પણ એક રાજ્યની રાજધાની વિશે માહિતી આપો. ઓકે, એના પછી આવે છે ભારત ખનન વ્યાપાર અને ઔદ્યોગિક શહેરો. તો ભારત ખનન વ્યાપારની અંદર આપણે જોઈએ તો કયા કયા શહેરો છે, અહીંયા એની વિગત પહેલાં જોઈ લઈએ. ખનન શહેર ખેતરી અને ધનબાદ, ઔદ્યોગિક શહેર કાનપુર, રાજકોટ, દુર્ગાપુર અને જમશેદપુર. વ્યાપારના કેન્દ્ર તો જેસલમેર એ આગ્રા. તો સૌપ્રથમ આપણે જોઈએ તો જેસલમેર છે એ રાજસ્થાનની અંદર આવેલું છે. મોદીનગર છે જે ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. ખેતરી છે એ પણ રાજસ્થાનની અંદર આવેલું છે. આગ્રા છે ઉત્તર પ્રદેશની અંદર, કાનપુર છે ઉત્તર પ્રદેશની અંદર. ત્યારબાદ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર રાજકોટ છે, પછી ધનબાદ છે, દુર્ગાપુર છે, જમશેદપુર છે, જે ટાટા આયર્ન અને સ્ટીલ કંપનીની સ્થાપના એ સૌપ્રથમ જમશેદજી ટાટાએ કરી હતી, તે જમશેદપુર નામથી ઓળખાય છે, બરોબર, પશ્ચિમ બંગાળની અંદર આવેલું. એના પછીનો પ્રશ્ન જે છે ભારત કુદરતી સંસાધન. તો કુદરતી સંસાધનની અંદર કયા કયા વિસ્તારની અંદર પહેલાં આપણે વિગત જોઈએ. સૌથી વધુ વરસાદ ધરાવતું રાજ્ય તો મેઘાલય, ગંગા આરતી સ્થળ તો એ હરિદ્વાર, અમૂલ ડેરી તો એ આણંદની અંદર, ઊન ઉદ્યોગ તો અમૃતસર, લુધિયાણા અને શ્રીનગર, બરોબર. આટલા વિસ્તારની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવ્યા છે. તો આપણે સૌપ્રથમ જોઈએ તો શ્રીનગરની અંદર છે, અમૃતસરની અંદર છે અને લુધિયાણાની અંદર છે. હરિદ્વાર છે ગંગા કિનારે આરતી જે પ્રખ્યાત છે તે. આણંદ જે છે અમૂલની ડેરી આવેલી છે. બોમ્બે હાઈ જે પેટ્રોલિયમ નિકાસ કરતું એક એટલે કે સમુદ્રમાંથી પેટ્રોલ એટલે કે ખનિજ તેલ કાઢવા માટેની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એ બોમ્બે હાઈ તરીકે ઓળખાય છે. એના બાદ આવે છે મેઘાલય, એ જે સૌથી વધારે ચેરાપુંજીની અંદર વરસાદ આપતું રાજ્ય છે. આ રીતે એનો ઉલ્લેખ આપણે કરી શકાય છે. એના પછી જોઈએ તો ભારતમાં વધુ વસ્તી ગીચતા અને ઓછી વસ્તી ગીચતા ધરાવતા રાજ્યો, તો બે રાજ્યોનો આપણે ઉલ્લેખ કરવાનો. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય તો એ દિલ્હી છે. અહીંયા જે સેન્ટરની અંદર આવેલું છે દિલ્હી, બિલકુલ નાનું રાજ્ય કે જે અહીંયા દેશની રાજધાની છે, આ દિલ્હી રાજ્ય છે. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે, અગિયાર હજાર કરતાં વધારે એ પ્રતિ ચોરસ કિલોમીટરની વસ્તી ગીચતા છે. એના પછી સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય, ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય તો એ આવે છે આપણું અરુણાચલ પ્રદેશ, કે જે ઉગતા સૂર્યના પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. આ છે અરુણાચલ પ્રદેશ, કે જ્યાં સૌથી ઓછી વસ્તી ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટર લગભગ ચૌદ કિલોમીટર, એક કિલોમીટરની અંદર ચૌદ વ્યક્તિઓ છે વસવાટ કરે છે. એના પછીનો પ્રશ્ન, ભારતમાં વધુ જાતિ પ્રમાણ અને ઓછી જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય, તો સૌથી વધુ ઓછી જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય એ છે હરિયાણા. હરિયાણાની અંદર સૌથી ઓછું એટલે કે લગભગ આઠસો ને સત્તાણુંની આજુબાજુ કે સાતસો, એ છેલ્લા આંકડા પ્રમાણે જોઈએ આપણે તો હરિયાણા એ સૌથી ઓછામાં ઓછી જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છે. અને સૌથી વધારે જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હોય તો એ આપણું કેરળ છે, કે જેને સૌથી વધારે જાતિ પ્રમાણ એક હજાર ને ચોર્યાસી પ્રતિ હજાર પુરુષે સ્ત્રીઓનું સ્થાન છે. એના પછી ભારતમાં વસ્તી ધરાવતું અને ઓછી વસ્તી ધરાવતું રાજ્ય, તો સૌથી વધારે વસ્તી ધરાવતું રાજ્ય આપણે પહેલાં જોઈ લઈએ તો ઉત્તર પ્રદેશ છે, કે જ્યાં સૌથી વધારે વસ્તી છે જોવા મળે છે. લગભગ વીસ કરોડની આજુબાજુ એ વસ્તી ઉત્તર પ્રદેશની છે. હવે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય જોઈએ તો એ સિક્કિમ છે. અહીંયા સિક્કિમ રાજ્ય ક્યાં આવેલું છે તો અહીંયા એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય રહેલું છે. ઓકે, તો આ રીતે દરેક પ્રશ્નની અંદર તમે સરસ મજાનું આયોજન કરી અને જુઓ એ પ્રશ્ન ક્યાં આવેલા છે, મુદ્દાઓ જે પૂછવામાં આવ્યા છે, શું મુદ્દો છે, એ સ્થળ ક્યાં આવેલું છે, એ પહેલાં તમારે એકવાર આની